જય માતાજી મિત્રો, આજે અમે નવી ચેલેન્જ લઈને આવ્યા છે. તો પોટીભાઈ, આપણે ચેલેન્જ સમજાવી દો બધા.
ચલો મિત્રો, ચેલેન્જ સમજાવી દઉં તમને. તો આ પડી દડીઓ ટોકરની અંદર. એક માણસ આટલો ઊભો રહેશે અને એટલાથી દડી ટપ્પી મારે એ ટેબલ ઉપર. અને આ કેટલી દડીઓ ટોટલ, સાહિલ?
12 દડી.
12 દડીઓ. તો 12 દડીઓ નાખવાની કે કેટલી, 10 રાખવી છે?
12, 12. દરેકને 12 ટ્રાય મળશે.
એક જણને 12 ટ્રાય મળશે મિત્રો. અને વિપુલભાઈ, આપણે ટ્રાય કરીને બતાવી દો ને એક. નાખો.
ટોકર બતાવો.
આ પડ્યું મિત્રો ટોકર આપણું. નાખો વિપુલભાઈ.
એક જ ટપ્પીમાં હો ભાઈ.
હા, એવી રીતે એક જ ટપ્પીમાં.
એક ટપ્પી હોય પડવાની, ડાયરેક્ટ દળી અંદર પડવી જોઈએ.
અને ઇનામ કેટલું રાખ્યું વિપુલભાઈ?
એક દળી અંદર આવે તો 100 રૂપિયા ઇનામ.
તો મિત્રો, એક વાર દડી અંદર પડશે તો 100 રૂપિયા ઇનામ, બરાબર? ચલો, ગેમ સ્ટાર્ટ કરીએ.
પહેલો નંબર લઈને આવ્યા છે નયનભાઈ. ચલો નયનભાઈ, ગેમ સ્ટાર્ટ કરો. હા, આટલો તો ગમે તે રહ્યો ચાલશે.
ચલો, સ્ટાર્ટ કરો.
ટોકરમાં પડવી જોવો દડી, બરાબર?
ખાલી.
ખાલી.
એક ટ્રાય ફેલ. ભલે ને ડોલ તો વગર.
ડોલ તો વગર એમાં દળીઓ પડી ભાઈ.
લો ભાઈ, લો, લો.
બે ટ્રાય ખાલી.
બીજો ખાલી.
ત્રીજો. અરે વાહ!
વાહ નયનભાઈ, કોંગ્રેચ્યુલેશન, 100 રૂપિયા જીતી ગયા.
100 રૂપિયા પાકા થઈ જાય ને. જોર કરી, થોડું જોર કરી, જોર કરી.
વાહ નયનભાઈ વાહ, 200 રૂપિયા. થોડા દૂરથી રહી ગયો નયનભાઈ.
ગરમ નો થોડા કાંઠો તો નયન.
200 તો લઈ ગયો ભાઈ.
200 તો લીધા યાર, પછી કેટલા હોય?
કેટલી બાકી રહી ને? 300.
અરે વાહ, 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 નયન, વાહ, 300.
જિગ્નેશભાઈ, નયન તો વધારે જીતી ગયો પૈસા.
400. અરે.
હાથમાં આયેલા જ્યાં પૈસા 100 રૂપિયા નયનભાઈ ના.
શાબાશ હો નયન, શાબાશ.
બે તો કરવા પડશે, 500 લેવા પડશે.
વાહ નયનભાઈ વાહ.
હવે આ તો એક માણસ 500 લઈ જાય એવું લાગે. અરે યાર, શાબાશ, શાબાશ.
છેલ્લો ટ્રાય.
એ 500 રૂપિયા પૂરા હો.
અરે.
અરે.
શાબાશ, શાબાશ, શાબાશ. ચાર તો કરી દીધી.
લાવી દે ભલા.
તો મિત્રો, અમારા મોટા ભાઈ એટલે નયનભાઈ ના 400 રૂપિયા થઈ જાય. હવે જોઈએ બીજો નંબર મેહુલ લઈને આવ્યો હે. મેહુલ કેટલું ઇનામ જીતે, વિડીયોમાં બન્યા રહેજો.
અને આપણા 400 રૂપિયા પાચી ગયા.
શાબાશ, શાબાશ.
બીજો નંબર લઈને આવ્યા મેહુલ. મેહુલ, ગેમ સ્ટાર્ટ કરો, ચલો.
એ ડોલે હાથમાં જ રાખવાની હે મેહુલ.
હા, હું હાથમાં જ રાખું.
ચલો સ્ટાર્ટ કરો મેહુલભાઈ.
ઓમ જ, ઓમ જ.
ટપ્પી મારજે.
અરે વાહ.
વાહ મેહુલભાઈ, 100 રૂપિયા.
આ મારથી આગળ નીકળશે લાગે.
માહોલ ગરમ થઈ ગયો ભાઈ.
200 રૂપિયા મેહુલભાઈ.
ભાઈ, આ ભાઈને 5 રૂપિયા ચાલવા પડશે, આ તો બહુ નાક નાક કરે.
આ 300. અર, 100 રૂપિયા એલા જતા રહે.
મારા પાછી વધારે થઈ જાય પેલા.
200 રૂપિયા એલા ખોયા.
મારથી આગળ કોઈ ના નીકળવું જોઈએ.
લે, 300.
400.
અરે.
લે બીજું બા.
પડી હતી.
400 તો થઈ ગયા લે. 500.
ફોર્મમાં વાગે ને એટલે કમ્પ્લીટ આવી જાય ભાઈ.
400 ત્યાં.
400 400.
અરે રે.
એ.
એવું એક આવી જાઓ.
આયેલા જતા રહ્યા ને જિગ્નેશભાઈ?
500.
વાહ ભાઈ વાહ.
800.
વાહ મેહુલ વાહ.
જીતી ગયા આપણે.
તો મેહુલ 500 રૂપિયા જીતી ગયો ઇનામ. તો મેહુલ, કેવું લાગ્યું ગેમ?
એક નંબર.
એક નંબર. તો હવે આવશે હાર્દિક ભણો. તો ભણોભાઈ આવી જાય. ભોણાભાઈ, હવે ગેમ સ્ટાર્ટ કરો.
ભણોભાઈ મુસ્કુરો આવી લે.
આટલા તમારે જેટલા રહેવું એટલા રહો, પણ આટલા ટપ્પી મારી અંદર નાખવાની.
ખાલી.
અરે વાહ, આઉટ.
આ બી ખાલી.
કોઈ લાગતા નહીં કોઈ જીતે.
અરે વાહ.
100 રૂપિયા આવી ગયા.
તો આવી ગયા.
થોડી ભોળા ટપ્પી જોરથી માર.
જય.
ખાલી. અરે વાહ, બહાર નીકળી ગઈ.
અહીં આવી ગયા. એટલે ભણો તો આખું ટોકર કુદાર દે.
બધું કુદાર દીધું તું.
એક ગોલમાલ.
રાસ્તા રાસ્તા.
અરે વાહ, સરસ.
200.
હવાનું ઇનામ યાદ રાખજો.
અરે વાહ.
300.
કેટલી આવી ભોણા?
ત્રણ.
300. તો મિત્રો, ભોળાભાઈ 300.
તો મિત્રો, ભોણાભાઈ ત્રણ ટાઈમ પાસ થઈ જાય, તો હવે ભોણાભાઈ 300 રૂપિયા ઇનામ જીતી જાય. તો હવે નંબર લઈને આવશે સાહિલ. હા મિત્રો, સાહિલ. તો ચલો સાહિલ, ગેમ સ્ટાર્ટ કરો.
અલ્યા.
સાઈડમાં જતું રહે.
છોકર બધું લોબુ કરજે યાર.
એ તો ભાઈ ભૂલથી થોડો પગડી ગયો.
ખાલી.
સરખું જતું રે લે.
બહુ સ્પીડ.
સાહિલભાઈ, 200 300 જીતજો પાછા.
તારું કંટ્રોલ હતું નહીં આ તો. અરે.
સાહેબ, તું અને હું કશું જીતવાના હતા તો હું જ જીતી.
ભોણા હારા લઈ ગયો 300.
મરદ મોણાનો કોમ.
અરે વાહ.
સાહિલભાઈ 100 રૂપિયા જીત્યા મિત્રો.
અરે યાર.
તમારું કેવું જિજ્ઞેશભાઈ સાહિલભાઈ વિશે?
આ 200.
200 થાય.
ત્રણમાં ત્રણ આવી જાય તો 500 ના થઈ જાય બુડા.
થઈ જાય ને? થઈ ગયા તમે, વાહ.
300.
400 સાહિલભાઈ, વાહ.
છેલ્લી આ 500 રૂપિયા તો નહીં જીત્યો ને?
હું જીત્યો ને પણ.
તો નહીં રમતું હોય.
હા, 500.
500 500 જીત્યો.
લે આ 500.
મિત્રો, દડી ડાયરેક્ટ નાખી દીધી.
ટેબલ દેખવાનું ના આપણને એટલે સીધી ભોંય ખોલી દળી. તો મિત્રો, આપણે 400 રૂપિયા જીતેલા આવીએ. ચલો, હવે રાજેશભાઈ આવી જાય કે વિજયભાઈ, જે બે માંથી કાં તો ભાઈ આવી ગયો.
તો મિત્રો, હવે આયા છે વિજુભા. વિજુભા હું કરી જોઈએ હવે તાણ. કરો ચાલુ, હેડો.
છોકર આખું કરી દઉં બિઝનેસ?
ના ના ભાઈ.
પણ રાખો, હું આલુ આસ્તે આસ્તે એક
કમ્પ્લીટ જ છી લે.
અરે ઉડો.
અરે વાહ.
વાહ વિજુભા વાહ.
એક્શન કઈ વાની.
અરે વાહ.
અરે વાહ વિજુભા વાહ.
1200.
તો મિત્રો, આ વિજુભા શું કરી રહ્યા છે તમે જોઈ શકો છો.
મિત્રો, જોયું?
300 રૂપિયા જીતી ગયા ત્રણ ટ્રાયમાં. તો મિત્રો, 400 રૂપિયા.
અલે યાર, 1200 રૂપિયા લઈ જવા લાગે.
યાર, એકરે એકર આય રે.
મિત્રો, 100 રૂપિયા તો આયેલા જતા રહ્યા. જોઈએ જોડો. વાહ વિજુભા વાહ.
આ ગેમની નસ ભાઈ વિજુભાઈ પકડી પાડી હો.
તો મિત્રો, વિજુભા તો રોજના ગેમ રમતા હોય એવું લાગે.
હાથ તો થઈ ગયા, 800 તો થઈ ગયા.
જબ્બર ગેમ રમે હા વિજુભા.
અરે ભાઈ.
તો મિત્રો, કોમેન્ટમાં બતાવજો, કોમેન્ટમાં મેસેજ કરજો ગેમ છે રમ્યા વિજુભા.
પણ હાથ થઈ ગયા, 800 રૂપિયા.
800 રૂપિયા હો મિત્રો, 800 રૂપિયા.
તો હવે આવશે રાજેશભાઈ. ભાઈ આવી જાય, હવે ચાલુ કરો.
તો મિત્રો, થોડી અમારે કોમેડી વાત થઈ જાય એટલે વિપુલભાઈ બે બે હસી જાય. વિડીયોમાં બન્યા રહો.
ચાલુ કરો.
ખાલી.
આ ટન ખવડાવો મિત્રો, અરે ટન ખવડાવો.
ખાલી.
ગુગલી ને એસકી.
નાઈસ.
મિત્રો, લાગતું નહીં રાજેશભાઈ કોઈ જીત્યું આજ.
ખાલી. ચાર ખાલી થઈ.
ખાલી.
અરે.
વાહ રાજેશભાઈ વાહ, ખાલી.
મિત્રો, અરે એકે નાખે એમ લાગતો નહીં મિત્રો.
તો ખાલી.
સાત ખાલી. રેકોર્ડ તોડ્યો રાજેશભાઈએ તો.
અરે આઠ ખાલી.
મારે કઈ નહીં આવડે કેટલો પહેલથી.
તો મિત્રો, હવે ચાર ટ્રાય વધારી.
આટલા વચ્ચે ઉભું કી.
સીધમાં ઉપર હા.
એ ટન ખવડાવવા.
આ ના આઈ જઈ.
ખાલી.
અલે આ બે ટ્રાય વધ્યા.
એમ તો ના આવે રાજેશભાઈ.
પસાડી હે. આઈ જઈ હેડ.
તો મિત્રો, પેલા એક માણસ એવા નીકળે કે જેમને એકે ગોલ કર્યો નહીં, તો રાજેશભાઈ 0.
મિત્રો, હવે વિપુલભાઈ આયા. વિપુલભાઈ જીતવાનું કે નહીં જીતવાનું?
જીતવાનું જ છે ને.
આપણા 10 આવી જશે.
12માં 10 તો આવશે જ આવી જશે.
એક કઈ નહીં આવું.
આવી જ જશે, જોજે તાર.
તો મિત્રો, આપણે ગોલ કીપર
કશું કરીએ કોણ નહીં આવી.
મારે બાદ સારું ને મારે એકલા
ખાલી પહેલો ટ્રાય. ઓરે ના જમા.
ના આવે મારા કોઈ.
અલે યાર.
ખાલી.
બરાબર છે.
એના એક કઈ નહીં આવે.
ખાલી.
બરાબર છે.
ત્રણ ટ્રાય ખાલી.
એક તો મારા અંગાત જોવો જ ખાલી, મને હું એકલો ખાલી જાય.
સાથીદાર જોવો જો ભલા.
ચાર ખાલી.
એક તો સાથીદાર જોવો એવો.
તો જોશે જ.
બોલ, હાથ ગાલે ને તું.
મિત્રો, નેટ નેટ એક આવી આ બીજી.
ખાલી. ખાલી. નસીબમાં નહીં તમારા પૈસા જ.
અંદર ફરીને બહાર નીકળી જાય.
ખાલી.
હવે મેડું વળી ગયું, પટી ગયું.
પટી ગયા રે, 100 રૂપિયા જ લેવાના છે. પટી ગયું, 100 રૂપિયા જ. આ છેલ્લો ટ્રાય.
200, મોની મોની. 300.
અરે બહાર નીકળી જાય, બહાર
200 રૂપિયા, 200 રૂપિયા.
તો મિત્રો, આપણે 200 રૂપિયા જીતી જઈએ. તો હવે આવશે જીગરભાઈ.
મિત્રો.
તો હવે આપણે જિગ્નેશભાઈ આવી ગયા છે. લેવડો જિગ્નેશભાઈ, ગેમ ચાલુ
તો મિત્રો, આપણી આ ગેમના છેલ્લો નંબર કે હજુ વિઘ્નેશ બાકી છે?
છેલ્લો નંબર બાકી છે.
છેલ્લેથી બીજો નંબર આવે.
ચાલુ કરો જિગ્નેશભાઈ.
0 0 0.
500 જીતજો.
ખાલી.
100 રૂપિયા તો નહીં તમારા નસીબમાં.
ખાલી. બે ટ્રાય ખાલી.
અરે જિગ્નેશભાઈ, શું કરો તમે?
આવા મારે ત્રણ વાર એવું થયું, અંદરથી બહાર નીકળી.
મારા બધી અંદર પડી પડી બહાર નીકળી.
તો તું તો 700 રૂપિયા
ખાલી 500 રૂપિયા જીતવાય. હા, ચાર તો.
રહી જાય જિગ્નેશભાઈ થોડા.
એટલે ભલાજી સાથીદાર રહેજો.
અરે વાહ.
એટલે ભલાજી સાથીદાર રહેજો.
ભલાજી સાથીદાર રહેજો.
અરે જિગ્નેશભાઈ.
અરે વાહ જીગા, શાબાશ.
ખૂબ સરસ.
ખૂબ સરસ, આવું આવું જ. બરાબર છે હો, શાબાશ.
મિત્રો, વાળી દળી જ પોકતી નહીં ટોકર.
આઈ જાઓ.
અરે ગરમ કાઠો તારો.
અરે વાહ.
અરે વાહ.
Good try, good try.
કરો તમે.
પાટી જઈ.
અરે નાક નાક, કલ સુબહ પનવેલ નિકલના હે.
આઈ.
ના.
મિત્રો, બધે વાય
આ સાથીદાર બન્યા ભેગો જ છે ભલાજી તમારો.
આઈ.
એક વધી હે.
એક
છેલ્લો ટ્રાય મિત્રો, એકે આઈ નહીં દડી ટોકરમાં.
એક જ દડી આવી નહીં, પણ હું ખુશ છું, હું ખુશ છું.
મિત્રો, ભલાભાઈ કીધું હતું એવું જ થયું અને એક દળી આવી નહીં ટોકરમાં.
હવે છેલ્લો નંબર વિઘ્નેશભાઈ લઈને આવી જાય.
મિત્રો, આપણા વિઘ્નેશભાઈ આવી ગયા છે. વિઘ્નેશભાઈ ને વધારે પૈસા લેવા છે તો 8 દડી ટોકરમાં નાખવાની રહે ભાઈ.
કોઈ વાંધો નહીં, ટ્રાય તો મારીએ. 500 600 તો જીતવા પડશે.
પણ મને લાગતું નહીં કે દડી આવે.
જલ્દી આવું.
રાખજો અમારા અંગાથી.
તો એમાં અમારે ટ્રાય નહીં આલવા દીધો મિત્રો. અંકલ હું નાખતો તો દડી પકડી લેતા હતા રહ્યા. તો જોઈએ, ચલો કેટલા આવું. તો મિત્રો, જોઈ લો, પહેલા 100 રૂપિયા લેવા જિગ્નેશ.
કઈ બતાવી?
લે પકડો, 100 રૂપિયા પકડો, લે, લે.
તો મિત્રો, 200 રૂપિયા લ્યો.
પણ પેલા
આ આઈ ગયા તો.
પેલા 100 તો લ્યો ભાઈ, 200 આવશે.
ઇધર નાખ લે.
એવું શીખવાડવાનું નહીં ભાઈ. લે,
હા મિત્રો, વિજયભાઈ થોડું શીખવાડ્યું પણ થોડા લેટ પડી ગયા રે.
પણ આજ જુઓ, આપણે તો જુઓ.
ખાલી.
મિત્રો.
આઈ ગઈ.
ના આવે.
પાંચ ખાલી.
હજુ પહોંચતી જ નહીં દડી તારી.
આયા 100 રૂપિયા.
અરે વાહ.
વાહ જિજ્ઞેશભાઈ, તમારી મોર થઈ ગયો બરાબર. આ મિત્રો 200 રૂપિયા. હવે વિજુભાઈ મને સમજાવી દીધો, પણ થોડું રહી ગયું. ચલો, કોઈ વાંધો નહીં. હા, પૈસા એટલા.
ના ખવડાય.
વાગીને.
બહુ ટપ્પી ના ખવડાય.
મિત્રો, છેલ્લી ત્રણ વધી હે.
પડી તો પડી તો હી.
પૈસા આયેલા જતા રહ્યા, બોલો.
એવા તો મારા ચાર પાંચ છે.
ટપ્પી ના
કોઈ ભાડી નહીં નહીં.
200. વાહ. તો મિત્રો, આપણે જીતી જઈએ 200 રૂપિયા અને જિગ્નેશભાઈ તો કોઈ વાડી નહીં આજે બચારા રાવ. તો મિત્રો, તમે કોમેન્ટ કરીને બતાવજો થોડું.
તો મિત્રો, હવે આપણે ગેમ પૂરી થાય તો જે જીત્યા એને આપણે ઇનામ આપી દઈએ.
તો મિત્રો, આમાં કોઈક ભોણાએ અમારા અંગાત ખેલ કર્યો, દળ નવી લઈને જૂની મેલી દીધી. આ જૂની દળી છે.
તો મિત્રો, ચેલેન્જ કમ્પ્લીટ પૂરી થઈ જઈએ. હવે ચલો એમનું ઇનામ આપી દઈએ આપણે. તો કોણ કોણ કેટલા જીત્યા એ કહી દેજો. જિગ્નેશભાઈ, ઇનામ આપતી વખત પૂછી લેજો.
300.
400.
હાલ શાંતિ રાખો, હું તારા કેટલા ભોણા?
પણ આપણો નંબર તો આ બાજુ વાલા મળશે.
300.
લ્યો તાર.
ભોણાભાઈ 300 રૂપિયા જીત્યા હા.
300 રૂપિયા.
પણ આ જ
ઉપર ઉડાન વિમાન એ રહ્યું.
300 રૂપિયા વિમાન આવશે.
તારા?
400.
250.
નયનભાઈ 400 રૂપિયા જીત્યા મિત્રો.
હોળીની થેલી.
400 વાળ દે એટલે માહોલ ગરમ થઈ જાય.
તારા સાહેબ?
400.
સાહિલભાઈએ 400 રૂપિયા જીત્યા.
પિચકારી લેવાની મારે.
મેહુલ, તારે કેટલા?
હું તો મોટું પિચકારું હોય.
મેહુલભાઈ 500 રૂપિયા જીત્યા.
તમારા 700 હે ને?
800.
સૌથી વધારે વિજુભા જીત્યા. કેટલા ખુશ દેખાય વિજુભા આજ.
તો મિત્રો, આ વિઘ્નેશભાઈ ના 200 રૂપિયા એમને આપી દઈએ, બરોબર?
ચલો મિત્રો, આપણે આપણા 200 રૂપિયા લઈ લઈએ.
એ વિઘ્નેશભાઈ, આમ કરો કે.
તો મિત્રો, ઝૂમ કરી બતાવજો અમને.
વિજુભા કેટલા ખુશ થયા તો મિત્રો જોઈ શકો છો.
આપણે જીગા બેવાનો 50 50.
અને જિગ્નેશભાઈ અને કેમેરામેન મિત્રો કોઈ જીત્યા નહીં.
આજનો માહોલ ગરમ થઈ ગયો.
તો મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
માહોલ ગરમ જ છે.
જય માતા.
જય માતાજી.